Hello YouTube family, good morning, જય માતાજી. આજનો નવો બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે પાણી વારવા આવી ગયા છે. કાલનું થોડુંક મોટર ભરી ગઈ હતી ને ફિટરિયામાં થોડીક તકલીફ આવી ગઈ હતી, એટલે આજ વહેલા આવી ગયા છે આપણે. કાલે જો કે વહેલા જ આવી ગયા હતા. આજે જો સૂર્યનારાયણ ઉગે મસ્તીના, વાદળા થઈ ગયા છે. તો બબે નાકામ પાણી હાલે છે. કાલે આપણે વહેલા આવી ગયા હતા, મોટર ભરી ગઈ હતી એટલે કાંઈ ગદનો વારો નહોતો આવ્યો. એ તમે જોયું છે પાછળના બ્લોગમાં. જોજે અત્યારમાં નજારો તમે, થોડી થોડી ઝાકર આવી છે મસ્તીની. વાદળા બહુ થઈ ગયા છે, આગાહી છે વરસાદની. ઘઉંમાં પાણી હાલે છે બીજા ખેતરમાં. ઉદઘાટનમાં ભાણાનું ઉદઘાટન ચાલુ થઈ જ ગયું હોય ને જોજી. બે ચાર થઈને નીકળી ગયા છે મસ્તીના. જોજી કેમ બાકી. હાલો હવે થોડાક આગળ જઈને મળીએ આપણે. આપણે જો આ ભાણાની હોટલનું ઉદઘાટન હતું ત્યાં આવ્યા છે.
જોરથી.
જમવાનું હતું ને કાર્યક્રમ છે. જુઓ
જોરથી બોલો.
ઠાકર ધણીયો પીઠડિયા ટોલ નાકાની બાજુમાં હાઈવે માથે. જો આપણે નીકળી ગયા છે હવે ત્યાંથી ઘર બાજુ જઈએ. આ પીઠડિયા પીગા છીએ આપણે, ત્રણ સવારી જઈ. વાતાવરણ બહુ ખરાબ થઈ ગયું છે, તમે જોવો વાદળા થઈ ગયા છે, જોરદાર વાદળા થઈ ગયા. આ કામકાજ હાલે છે, જોવો તમે હાઈવે માથે પીઠડિયા ગામમાં. આપણે ઘરે આવી ગયા છે. આપણે જો દિવસ ભાદર નદી અહીં આવે છે, સારો નજારો જોવા મળે છે. અહીં મંદિર છે, ઝાડવા આડા આવી ગયા એટલે કંઈ દેખાતું નથી આપણે. અહીં જો આપણી ઘરની બાજુમાં શેરીમાં છોકરી જો છવ્વીસમી જાન્યુઆરીની તૈયારી હાલે છે, નાસ્તો હારે હાલે છે. ક્રિસાઈ જો અહીં રમતી હતી હમણાં ભેગી, જોઈ આમ રહી આમ વહી ગઈ. છવ્વીસમી જાન્યુઆરીની તૈયારી હાલે છે જોવો.